જો મિત્રો, તમે પણ 12 પાસ અને ગ્રેજ્યુએશન બેમાંથી કોઈ પણ એક પ્રકારની ડિગ્રી તમારી પાસે હોય તો તમે આ ભરતીમાં ભાગ લઈ શકો છો. NIOH દ્વારા ક્લાર્ક માટે બમ્પર જગ્યાઓ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર બે અલગ અલગ પ્રકારની પોસ્ટો છે, અપર ડિવિઝન ક્લાર્ક અને લોઅર ડિવિઝન ક્લાર્ક, જેની અંદર તમને પગાર ધોરણ લેવલ 2થી લઈને લેવલ 4 સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. ખૂબ જ સારી એવી ભરતી અહીંયા જાહેર કરી દેવામાં આવેલી છે. તો સંપૂર્ણ વિગત છે વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. એવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ NIOH દ્વારા ક્લાર્ક ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આપણે સૌપ્રથમ જાણીએ તો કે NIOH એટલે શું? તો કે NIOH એટલે કે National Institute of Occupational Health, જેના દ્વારા ક્લાર્ક ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારા એવા ગોલ્ડન ચાન્સ તરીકે તમને આ ભરતી તમને મળી રહી છે. ખૂબ જ સારી એવી ભરતી છે. પગાર ધોરણની વાત કરીએ તો કે 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ તમને આપી શકે છે. તો તેની ઉપર આપણે ચર્ચા કરીએ તો કે ગુજરાતમાં ક્લાર્કની સરકારી નોકરી મેળવવાનો ગોલ્ડન ચાન્સ અહીં મળી રહ્યો છે, જેની અંદર જે ઉમેદવારો રસ ધરાવે છે તે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે. જેની અંદર તમને આ વિડીયોની અંદર તમને પગાર ધોરણ, ખાલી જગ્યાઓની સંખ્યાઓ, જે શૈક્ષણિક લાયકાતો, પદોની સંખ્યાઓ, જરૂરી તારીખો, તમામ વિગત છે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો બેઝિક માહિતીથી આપણે વિડીયોની શરૂઆત કરીશું. તો કે સંસ્થાનું નામ રહેશે રાષ્ટ્રીય વ્યવસાયિક આરોગ્ય સંસ્થા. અરજી કેવી રીતે કરવાની છે? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. અરજી શરૂ થયા તારીખ રહેશે 20 માર્ચ 2024ને અંતિમ તારીખ રહેશે 18 એપ્રિલ 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે. પોસ્ટનું નામ જોઈએ તો કે પોસ્ટ બે પ્રકારની અલગ અલગ પોસ્ટો ઉપર તમને અહીંયા ક્લાર્કની નોકરી મળી રહી છે. જેની અંદર જોઈએ તો કે અપર ડિવિઝન ક્લાર્ક અને લોઅર ડિવિઝન ક્લાર્ક, તો આ બે પોસ્ટ ઉપર છે તમને ભરતી અહીંયા જોવા મળી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો કે પગાર ધોરણની અંદર અપર ડિવિઝન ક્લાર્ક માટે 25,500 રૂપિયાથી લઈને 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ રહેશે અને લોઅર ડિવિઝન ક્લાર્ક માટે 19,900થી લઈને 63,200 રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. એટલે કે આપણે બેઝિક મોટી મોટી વાત કરીએ તો કે અપર ડિવિઝન ક્લાર્ક માટે લેવલ 4નું પગાર ધોરણ આપવામાં આવશે અને લોઅર ડિવિઝન ક્લાર્ક માટે લેવલ 2નું પગાર ધોરણ તમને મળી શકે છે. ત્યારબાદ જોઈએ અરજી કરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટો. તો અરજી કરતા સમયે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, જેની અંદર તમારી પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડમાંથી કોઈ પણ એક હોવું જોઈએ, પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ, સહી તમારી પાસે હોવી જોઈએ, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ અને તમે જે ડિગ્રી મેળવેલી છે તે ડિગ્રીના સર્ટિફિકેટ તમારી પાસે હોવા જરૂરી છે. સાથે સાથે જાતિનો દાખલો પણ જરૂરી રહેશે. સાથે સાથે અન્ય ઘણા બધા પુરાવા છે જે તમારી પાસે હોવા જરૂરી છે. આ તમામ ડોક્યુમેન્ટ છે જ્યારે તમે મેરિટ લિસ્ટની અંદર જાહેર થાવ છો, જ્યારે ઇન્ટરવ્યૂ દેવા જાઓ છો ત્યારે તમારી પાસે હોવા જરૂરી છે. સાથે સાથે તમારી પાસે એક કમ્પ્લીટ સીવી તમારી પાસે હોવું જરૂરી છે.
વય મર્યાદા, તો કે વય મર્યાદાની અંદર જોઈએ તો કે વધુમાં વધુ છે તમારી પાસે 27 વર્ષની વયમર્યાદા રહેશે અને ઓછામાં ઓછા 18 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. જે વ્યક્તિઓને કેટેગરી પ્રમાણે બાંધછૂટ છૂટછાટ આપવામાં આવે છે તેની માટે તમારે જાહેરનામું છે તે વાંચી લેવાનું રહેશે, જેની અંદર તમને વિગતો મળી જશે, જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. શૈક્ષણિક લાયકાત ઉપર નજર કરીએ તો કે અપર ડિવિઝન ક્લાર્ક માટે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને લોઅર ડિવિઝન ક્લાર્ક માટે 12 પાસ તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. તો લેવલ 2ના પગાર પ્રમાણે તમે જોઈએ તો તમે 12 પાસ હો તો તમને લેવલ 2નું પગાર ધોરણ પ્રમાણે ક્લાર્કની નોકરી મળી શકે છે અને તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો અપર ડિવિઝન ક્લાર્ક માટે તમને નોકરી મળી શકે છે. પસંદગીની પ્રક્રિયા, તો પસંદગીની પ્રક્રિયા માટે સૌપ્રથમ તો તમારે ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનું છે, ત્યારબાદ લેખિત પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવી લેવામાં આવશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે, જેની અંતિમ તારીખ રહેશે 18 એપ્રિલ 2024. ત્યાં સુધીમાં તમારે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં તમારે અરજી કરી દેવાની રહેશે. અરજી કરવાની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. જરૂરી તારીખો, મહત્ત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો ભરતી શરૂ થયા તારીખ રહેશે 20 માર્ચ 2024 અને ભરતીની અંતિમ તારીખ રહેશે 18 એપ્રિલ 2024. તો કુલ એક મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં અરજી ભરીને સબમિટ કરી દેવાની થશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો, ત્યાં તમને તરત જ રિપ્લાય આપી દેવામાં આવશે. વધારે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.